સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જો તમે સ્નાતક હોવ અને તમારે જુનિયર ક્લર્ક અથવા તો સિનિયર ક્લર્ક અથવા તો હેડ ક્લર્ક વગેરેમાં તમારે છે નોકરી મેળવવી હોય તો આ વિડીયો તમારા માટે છે. મિત્રો, જે છે જુનિયર ક્લર્ક, સિનિયર ક્લર્ક અને હેડ ક્લર્કની નવી ભરતીની જાહેરાત છે બહાર પડી છે. તો આ વિડીયોમાં મિત્રો છે તેના વિશે વાત કરવાના છે, કેટલી જગ્યા પર ભરતી છે, કેટલો પગાર ધોરણ છે અને ક્યાં આ ભરતી છે આવી છે તેના વિશે વાત કરવાના છે. તો વિડીયોમાં છે અંત સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને શેર કરજો. તો ચાલો વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો PN Pandya arts જે છે અને સાયન્સ જે છે કોમર્સ કોલેજ વગેરેમાં છે મિત્રો, જે છે જુનિયર ક્લર્ક છે, સિનિયર ક્લર્ક છે અને હેડ ક્લર્ક અને લેબ આસિસ્ટન્ટ, ટોટલ 5 અલગ અલગ પોસ્ટ ઉપર છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવેલી છે. અહીં પોસ્ટની વાત કરીએ તો પહેલી છે જુનિયર ક્લર્કની એક જગ્યા ઉપર ભરતી છે, જેમાં સરકારશ્રીના ધારાધોરણ મુજબ જે છે સ્નાતક કરેલું હોવું જોઈએ અને કોમ્પ્યુટરની પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ, જેમાં 26,000 રૂપિયા ફિક્સ પગાર આપવામાં આવશે 5 વર્ષ માટે અને 20થી 35 વર્ષ સુધીની સમય મર્યાદા, 20થી લઈને 35 વર્ષ સુધીની જે ઉંમર મર્યાદા ધરાવતા ઉમેદવારો છે એપ્લાય કરી શકે છે. બીજી ભરતી મિત્રો જે છે તે પણ જુનિયર ક્લર્કની છે, જે એસટી માટેની છે, ઓલી એબી એસઈબીસી માટેની હતી, તેમાં પણ સ્નાતક જે છે લાયકાત રહેલી છે અને પગાર ધોરણ છે 26,000 રૂપિયા આપવામાં આવશે. ત્યારબાદ ત્રીજી ભરતી મિત્રો વાત કરીએ સિનિયર ક્લર્કની, તો તેમાં પણ એક જગ્યા છે જે ઓપન કેટેગરી માટે છે, જેમાં પણ સ્નાતક અને કોમ્પ્યુટરની પરીક્ષા જે CCC છે પાસ કરેલો હોવો જરૂરી છે. તેમાં પણ 26,000 રૂપિયા ફિક્સ પગાર અને ઉંમર મર્યાદા 20થી લઈને 35 વર્ષ સુધીની ઉંમર મર્યાદા ધરાવતા ઉમેદવાર એપ્લાય કરી શકે છે. ચોથી પોસ્ટ છે મિત્રો તે હેડ ક્લર્કની પોસ્ટ છે. હેડ ક્લર્કની એક જગ્યા છે, ઓપન કેટેગરી માટેની આ પોસ્ટ છે. તેમાં જે છે સરકારના ધારાધોરણ મુજબ છે તેમાં પણ સ્નાતકની ડિગ્રી જે છે કરેલી હોવી જોઈએ અને કોમ્પ્યુટર જે છે તે પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ. હેડ ક્લર્કમાં મિત્રો છે 40,000 રૂપિયા પગાર ધોરણ આપવામાં આવશે અને ઉંમર મર્યાદા જે છે 20થી 35 વર્ષ સુધીની એમાં પણ રાખવામાં આવેલી છે. અને પાંચમી પોસ્ટની વાત કરીએ તો પાંચમી પોસ્ટ છે લેબ આસિસ્ટન્ટ માટેની પોસ્ટ છે, જેમાં એક જેટલી પોસ્ટ છે અને એસટી ઉમેદવારો માટે આ ભરતી છે, જેમાં કેમેસ્ટ્રીમાં છે તમારે સ્નાતક કરેલું હોવું જરૂરી છે. પગાર ધોરણમાં મિત્રો 26,000 રૂપિયા પગાર ધોરણ આપવામાં આવશે અને જે છે 20થી 35 વર્ષ સુધીની જે છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના નિયમ મુજબ છે જે વયમર્યાદા ધરાવતા હોવા જરૂરી છે. તો મિત્રો, આ ભરતીમાં તમારે એપ્લાય કરવું હોય તો એપ્લાય તમે છે 7 દિવસની અંદર છે તમારે એપ્લાય કરવાનું રહેશે. અહીં તમે જોઈ શકો છો, 7 દિવસમાં છે તમારે એપ્લાય આ ભરતી માટે છે તમે કરી શકો છો. 7 દિવસની અંદર તમારે છે સરનામું આપેલું છે, ત્યાં તમારે છે રજિસ્ટર પોસ્ટ આઈડી દ્વારા અરજી મોકલવાની રહેશે. અહીં તમને આપેલું છે કે આચાર્ય શ્રી પી એન પંડ્યા જે છે Arts, M P Pandya Science and Shrimati DP Pandya Commerce College, Santrampur, Lunawada, જિલ્લો મહીસાગર ખાતે છે તમારે પોતાના સરનામાવાળું જે છે તે જે છે 6 બાય 4નું કવર ને રૂપિયા 40ની ટિકિટ ચોંટાડી મોકલવાનું રહેશે ને 1000 રૂપિયાનો નોન રિફંડેબલ ડિમાન્ડ ડ્રાફ્ટ છે તમારે આની સાથે છે તે કોલેજના નામનો છે અવશ્ય સામેલ રાખવાનો રહેશે. તો આ પ્રમાણે છે આ ભરતીમાં તમે છે અરજી કરી શકો છો. આ ઉપરાંત મિત્રો છે આ ભરતી વિશે તમારે વધુ માહિતી જોતી હોય તો આ કોલેજની ઓફિશિયલ વેબસાઇટ આપેલી છે. અહીં તમે જોઈ શકો છો, pandyacollege.ac.in, આ એની સત્તાવાર વેબસાઇટ છે. આ વેબસાઇટ ઉપર જઈને તમે આ ભરતી વિશેની જે છે અરજીની નિયત નમૂનો તેમજ ભરતી સંબંધિત જરૂરી વિગતો અને માહિતી તમે છે આ વેબસાઇટ ઉપર જઈને તમે મેળવી શકશો.